૨૩ વર્ષ પૂર્વે મોરબીમાં હત્યા લૂંટ કરનાર મુખ્ય આરોપી સાધુના વેશમાં મથુરામાંથી ઝડપાયો. ભગવાનના ધામમાં છુપાયેલો ગુનેગાર આખરે પોલીસને હાથે ઝડપાયો.
મોરબી શહેરમાં 23 વર્ષ પહેલા થયેલા એક ચકચારી હત્યા અને લૂંટના ગુનાનો મુખ્ય આરોપી ઉત્તર પ્રદેશના મથુરા ખાતે સાધુનો વેશ ધારણ કરી જીવન ગુજારી રહ્યો હતો, જેને મોરબી પોલીસની સ્થાનિક ગુના શોધક શાખા અને ફ્લો સ્ક્વોડની સંયુક્ત ટીમે ઝડપી પાડ્યો છે. આ ગુનો વર્ષ 2002માં મોરબીના ત્રાજપર ખારી વિસ્તારમાં નોંધાયો હતો, જ્યાં આરોપી પ્રેમસિંગ ઉર્ફે ગુફ્ફુ સરમન બઘેલ અને તેના સાથીદારે વૃદ્ધા ચંપાબેન વરાણિયાની નિર્મમ હત્યા કરી તેમના દાગીનાની લૂંટ ચલાવી હતી અને તે ત્યારથી નાસતો ફરતો હતો. હત્યા બાદ આરોપી પ્રેમસિંગ ઉર્ફે ગુફ્ફુ ગુજરાતમાંથી ફરાર થઈ ગયો હતો અને ઓળખ છુપાવવા માટે ભગવા વસ્ત્રો ધારણ કરી ઉત્તર ભારતમાં સંતાઈ ગયો હતો. ગુફ્ફુ છેલ્લા ઘણા સમયથી મથુરાના તરોલી જાનુબી ગામની સીમમાં આવેલા એક હનુમાન મંદિરમાં પૂજાપાઠ કરતો હતો અને પોતાને ધર્મગુરુ તરીકે રજૂ કરતો હતો. જોકે મોરબી એલસીબી તેના વિશે ચોક્કસ બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક એક ટુકડીને મથુરા રવાના કરી હતી, જ્યાં પોલીસ કર્મીઓએ કુનહપૂર્વક ઓપરેશન પાર પાડી સાધુના વેશમાં રહેલા આ શૈતાનને આખરે દબોચી લીધો હતો. મોરબી પોલીસ દ્વારા 23 વર્ષના લાંબા સમયગાળા બાદ આ ગુનેગારને ઝડપી પાડવાની કામગીરીને સરાહનીય ગણાવવામાં આવી છે. આરોપીની ધરપકડ કરી તેને કાયદાકીય કાર્યવાહી માટે મોરબી લાવવામાં આવ્યો છે. આ સફળતા પોલીસની સતર્કતા અને ગુનેગાર ગમે ત્યાં છુપાય પણ પકડાશે જ તેવા સિદ્ધાંતને સમર્થન આપે છે. આ બનાવથી એ સ્પષ્ટ થાય છે કે ગંભીર ગુનાઓ આચરી વેશ બદલી છુપાઈ જનારા ગુનેગારોને પણ લાંબા સમય સુધી કાયદાના સકંજામાંથી બચી શકતા નથી.